કિરીટભાઈ જો એક પૈસો ખાધો હોય ને તો હું તમને કહું, હું ખેડૂત ટળી જાઉં અને કાયમને માટે મારી ખેતી છોડી દઉં. એલફેલ વાતું કરીને લોકોને બુમરાહ કરી અને ગેરમાર્ગે દોરવાનું કામ.
મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે વિસાવદરની પેટા ચૂંટણી કેટલી બધી ચર્ચામાં રહી હતી અને એવાની વચ્ચે સાહેબ અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ કાકા જે ગોપાલભાઈ ઇટાલિયા છે એમના વિશે શું કહી રહ્યા છે? જે લોકો એવું કહેતા હોય કે ભાઈ કિરીટભાઈ પટેલે પૈસા ખાઈ લીધા, કાંઈ વિકાસ ન કર્યો, તો એને લઈને કાકાએ સૌથી મોટી પોલ ખોલી મિત્રો. અને આ કાકાએ ગોપાલ ઇટાલિયા વિશે શું કીધું ભાઈ સાહેબ, તમને હમણાં આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે ભાઈ કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા લગભગ 17,000ના લીડથી જીત્યા છે ભાઈ. અને અત્યારે ગોપાલ ઇટાલિયાના હજારો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એમાંથી સાહેબ અત્યારે કાકા જુઓ, આ કાકાનો વિડીયો સાહેબ અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને કાકા શું કહી રહ્યા છે કિરીટ પટેલને કે કિરીટ પટેલે એક રૂપિયો ખાધો નથી અને ગોપાલભાઈ ઇટાલિયાને એમ કહે છે કે ગોપાલભાઈ ઇટાલિયા કિરીટ પટેલને ખોટી રીતે એમની અફવા ફેલાવે છે ભાઈ. આ કાકા કહી રહ્યા છે, હું નથી કહેતો. આ કાકાનો તમને હમણાં આખો વિડીયો બતાવું સાહેબ. તો તમે વિચારો સાહેબ કે જો સારું કામ કર્યું હોય ભાઈ તો લોકો તો મત આપવાના છે, એમાં કંઈ સવાલ છે નહીં. અને ચૂંટણી હોય તો હારને જીત તો થવાની છે ભાઈ, એમાં તો કાંઈ શંકા છે જ નહીં. પણ આ કાકાનો સાહેબ અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એટલે મેં પણ વિચાર્યું કે તમને આગળ આખો આ વિડીયો બતાવું, જે અત્યારે ખૂબ જ ઝડપથી સાહેબ વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ કાકાનો વિડીયો જુઓ, વિડીયો જોજો આખો, અને વિડીયો જોયા પછી આ તમે કાકા વિશે શું કહેશો મારા ભાઈઓ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ સૌથી પહેલાં તમને આખો આ વિડીયો બતાવું તો આ તમે મારી બાજુમાં આખો આ વિડીયો જોઈ.
કિરીટભાઈ જો એક પૈસો ખાધો હોય ને તો હું તમને કહું, હું ખેડૂત ટળી જાઉં અને કાયમને માટે મારી ખેતી છોડી દઉં. એલફેલ વાતું કરીને લોકોને બુમરાહ કરી અને ગેરમાર્ગે દોરવાનું કામ ગોપાલ ઇટાલિયા કરે છે.